તો નમસ્કાર. તો ખેડૂત મિત્રો, હવે આપણે મગફળી લેવાનું કામ શરૂ અત્યારે આપણે કરી દીધું છે. તમે જુઓ કે એક ઢગલો આપણો અહીંયા પીડ્યો છે, બીજો ઢગલો આપણો અહીંયા પીડ્યો છે, સામે ગુણું ભરેલી પડી છે. હવે 1, 2, 3 અને બે ઢગલા સામેની સાઈડ પીડ્યા છે. એમ કરીને 450 મણની આજુબાજુ આપણી મગફળી અત્યારે તૈયાર થઈ ગયેલી છે અને એ ટૂંકમાં તૈયાર કરીએ છીએ. આ ઢંગળો આપણે સાફ કરી નાખ્યો, આને પણ સાફ કરી નાખ્યો. આ બંને ઢગલા સાફ થઈ ગયા અને ઓલી ગુણું જે ભરેલી છે એ પણ રેડી સાફ થઈ ગઈ છે. અને ત્યાર પછી જે આ ઓલા બે ઢગલા છે એ આપણે સાફ કરવાના જે બાકી છે. હવે આપણે મેન હલર કઈ રીતે કામ કરે છે મિત્રો, આ એક હલર છે એ બે કામ કરે છે. એક તો મિત્રો આ મગફળી જ્યારે આપણે લીધી હોય એને તો મિત્રો આપણે થોડા દૂર વહી આવ્યા છીએ, કારણ કે તમને મારી વાત નહીં સમજાય. તમને હમણાં નજીક જઈને બતાવું ક્યાંથી આપણે સિંગ નાખવાની હોય છે, ક્યાંથી મગફળી નીકળે છે, ત્યાર પછી મગફળી ક્યાંથી એની ડાળી જુદી કઈ રીતે પડે છે અને માટી કઈ રીતે જુદી પડે છે અને જે મોટી માટી હોય તે કઈ રીતે જુદી પડે છે એ હમણાં થોડી વાર બતાવું. પણ આ જે ગીતા કંપનીનું હલર છે અને આપણું આ જૂનું ટ્રેક્ટર, અને તે મિત્રો એક વસ્તુમાં બે કામ થાય છે. એક તો જ્યારે આપણે મગફળી વાડીમાં લીધેલી હોય, એના રોપડા પાથરા હોય ત્યારે તે હલર લે છે, અને ત્યાર પછી તેમાં ધૂળ આવી હોય, કોઈ માટી રહી ગઈ હોય તો ત્યાર પછી માટી અને ડાળી સાફ કરવાનું કામ કરે છે. એટલે 1/2 કામ એનું હોય છે. કારણ કે મિત્રો તમને ખબર છે કે આપણે આ હલર છે જે લાખ રૂપિયાની આજુબાજુ આવી જતું હોય છે, અને ખાલી મગફળી સાફ કરવાનું જે હલર છે તે આપણે 1,70,000ની આજુબાજુ પડે છે. હવે 1,70,000ની આજુબાજુ જે હલર આપણને પડે મિત્રો, એ તમને ખ્યાલ છે કે 1,70,000માં ફક્ત એક જ કામ થાય કે મગફળી સાફ થાય. ત્યારે આ હલર એવું છે કે એના કરતાં થોડું સસ્તું છતાં બે કામ કરે. એક તો મગફળીના જ્યારે સારોલું હોતી જે મગફળી હોય તેને પણ સાફ કરે અને ત્યાર પછી મગફળી પણ સાફ કરે, એટલે 1/2 થઈ ગયું અને કિંમત પણ ઓછી. એટલે આવી વસ્તુ જો તમે નાના ખેડૂત કરતાં મોટા ખેડૂત હોય, નાના ખેડૂત હોય તો કદાચ એને ટ્રેક્ટરને બધું પહોંચ ન થાય, પણ જો તમે 15-20 વીઘાની આજુબાજુ કે એનાથી વધારે મગફળી કરતા હો તો આ વસ્તુ એક તમારે વસાવી લેવી જરૂરી છે. કારણ કે મિત્રો, તમે તમારા પોતાનું કામ ટાઈમે થાય, ત્યાર પછી તમે ગામમાં ભાડા કરો તો ભાડાનું કામ પણ તમારું સારું ચાલે. કારણ કે મિત્રો, હું છેલ્લા 8 દિવસથી જોઉં છું કે આ અત્યારે જે ટ્રેક્ટર છે એ આપણું ભાડે આવેલું છે. ભાડે મીન્સ કે આપણા સગાનું છે, એટલે ભાડું લગભગ લે કે ન લે, પણ આપણે જે વાત કરીએ કે તે 10 દિવસ આ ટ્રેક્ટર સતત હાલે છે મગફળી સાફ કરવા માટે. પહેલાં મગફળીના ખળા લેવા માટે હાલતું હતું, કારણ કે તે પોતાને ઘણી જમીન હોય એટલે તે પોતાની વાડીમાં જ ન પોગતા હોય, પણ એને કમસે કમ 50થી 60 વીઘા મગફળી લીધી અને મગફળી લઈને એનું કામ પૂરું થઈ ગયું એટલે તરત જ મગફળી સાફ કરવાનું કામ એને શરૂ કરી દીધું, જે છેલ્લા 10 દિવસથી સતત આ મશીન હાલે છે. હવે ક્યાં ઓલું 1.5, 1,70,000-80,000નું મશીન અને ક્યાં ફક્ત લાખ રૂપિયાની આજુબાજુ કે 1.25 લાખનું થતું હોય. બાકી કિંમત આપણું પોતાનું નથી ને મારે પૂછાણું નથી, કારણ કે તે આપણે ટ્રેક્ટર મૂકી અને વૈયા ગયા, પણ લાખ રૂપિયાની આજુબાજુ લગભગ આ હલર થાય છે. આ હલર ઘણા કહેતા હોય, ઘણા થ્રેસર કહેતા હોય, તો અલગ અલગ હોય છે. એટલે આ મશીન ખરેખર વસાવા રેખી વસ્તુ છે. જો તમારે ભાડા કરવા હોય, ખાલી મગફળી સાફ કરવાના, તો તમે ઓલાથી કરી શકો. પણ જો તમારા ભાડા બે વસ્તુમાં ભાડા કરવા હોય તો આ હલર પણ તમે લઈ શકો અને ઓલું હલર અને આ હલર તમે લઈ શકો. અને તમે મગફળી જ્યારે આપણે પાથરા હોય કે પાથરામાંથી પણ મગફળી છૂટી પાડી શકો અને ત્યાર પછી આ રીતે આપણે માટી પણ તમે જુદી પાડી શકો છો. હવે હું તમને બતાવું કઈ વસ્તુ કઈ રીતે જુદી પડે છે. તો અહીંયા જુઓ મિત્રો, ઉપરથી પહેલા ભાઈ નાખે છે. જો આ રીતે જો પાથરા હોય તો આપણે ઉપરથી ઓરવા પડે છે, પણ મગફળી હોય તો તે અહીંથી આ રીતે એને ઓરવાની હોય છે. આ રીતે એનું મગફળી ઓરવાનું કામ શરૂ કરવાનું હોય છે. અહીંયાથી મગફળી ઓરાય છે અને સાવ ઝીણી માટી હોય તો અહીંયા નીકળી જાય છે. ત્યાર પછી મિત્રો, એનાથી મોટી માટી અને જે દાણા હોય તે અહીંયા નીકળી જાય છે.
ત્યાર પછી મિત્રો જે આપણે સિંગ હોય તે સિંગ અહીંયા નીકળી જાય છે અને જે એની જે ડાળી હોય, સિંગમાં રહેલી ડાળી, તે અહીંયા પાછળની સાઈડ નીકળી જાય છે, જેથી કરી આપણી જે મગફળી છે તે હાવ ચોખ્ખી રહેશે. તો હવે મિત્રો આપણે જોઈએ કે આ ટ્રેક્ટર કેટલા રેસ ઉપર હાલે છે. હવે રેસ તો બતાવતું નથી, પણ 13 13 13 14ના રેસ ઉપર અત્યારે આપણે આ ટ્રેક્ટર શરૂ કરેલું છે અને મેં પૂછ્યું તો 13-14નો રેસ કીધો એને. તો હવે આ રીતનું હેલું કામકાજ છે, એટલે મને એવું લાગ્યું કે મેં જે તમને પહેલું મશીન કીધું હતું એ પહેલાં મશીન કરતાં આ મશીન વસાવા જેવી વસ્તુ છે, જેથી કરી આપણે 1/2 એટલે એક જ કામમાં એક તો પહેલી તો કિંમત ઓછી અને ત્યાર પછી કિંમત પછી બે કામ થાય. એક કામ આપણે મગફળી લેવાનું અને બીજું કામ મગફળી સાફ કરવાનું. હવે આ રીતની આપણી સિંગ થઈ જાય છે અને આ આપણી 3 વીઘાની મગફળી છે. હવે અવડો ઢગલો થયો છે. હવે જે આનું રિઝલ્ટ આવે તે કેટલા મણ થાય 3 વીઘામાંથી, હું માનું તો 60 60 70 મણની આજુબાજુ આ મગફળી આપણે થઈ જાય છે. ત્યાર પછી આપણા કોથળા ભરાય ત્યારે આપને પાકો અંદાજ આવી જશે અને લગભગ આ સાલ સુધીમાં એના કોથળા પણ ભરાઈ જશે, કારણ કે ઝાઝા માણસો છીએ. આ કામ હમણાં પૂરું થઈ જશે એટલે તરત આપણે મગફળી લેવાનું કામ શરૂ કરવાનું છે. આ રીતે મિત્રો આવા જ વિડીયો જોવા માટે કે કંઈક આપણે ખેડૂતોને મહત્ત્વની માહિતી મળી રહે, બીજા ખેડૂતો શું કરે છે, આવા બધા સમાચારને સારી માહિતી માટે અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બન્યા રહેજો વિડીયોમાં. કારણ કે મિત્રો અમારી ચેનલમાં આવી ખૂબ મહત્ત્વની માહિતીઓ તમને મળતી રહે છે કે ભાઈ બીજા ખેડૂતો શું કરે છે, તે કઈ રીતનું વાડીમાં કામ કરે છે, તેનું ઉત્પાદન કેવું છે અને કઈ રીતે ઉત્પાદન એને મળે છે. આ રીતના આપણા વિડીયો હોય છે. તો પ્લીઝ વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી રાખજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.